સૌને રાજી રાખે બસ આજ પ્રાર્થના સાથે ભક્તો રળતા રડતા આવે છે અને હસતા મોઢે પરત ફરે છે ભાવનગર જિલ્લાના સિંહોરની પાસે માં મેલડીનું એક સુપ્રસિદ્ધ સ્થાનક આવેલું છે સિંહોર તાલુકાનો સીવાડાનો વિસ્તાર જ રામપરા તરીકે ઓળખાય છે જ્યાં વર્ષોથી બિરાજમાન મેલડી માતા ભક્તોમાં રામપરાનામાં મેલડી તરીકે સ્થાન ધરાવે છે તો આવું દર્શન કરીએ આ સુંદર ધામના શાસ્ત્રો કહે છે કે આખા બ્રહ્માંડમાં મા મેળડી જેવી કોઈ દાતા નહીં અને મા મેળડી જેવી કોઈ માતા નહીં ત્યારે ભક્તોના તમામ કષ્ટ હરતી માં મેળડીનું એક સુપ્રસિદ્ધ ધામ નિર્મિત છે ભાવનગર જિલ્લાના સિંહોણ તાલુકામાં

સિંહોળથી માત્ર આઠ કિલોમીટર અને પાલિતાણાથી બાવીસ કિલોમીટર દૂર આવેલ છે આ સ્થાનક જે ભક્તો અહીં દર્શન કરવા આવે છે તેમને અહીં આવવા માટે સિંહોળથી વાહન મળી રહે છે આ ધામમાં પ્રવેશતા જ મેલડીમાં નું વાહન એવા બોકળા જાણે તમારું સ્વાગત કરતા હોય તે રીતે તેમની મૂર્તિ સ્થાપિત છે મંદિરના પરિસરમાં સૌ પ્રથમ આપને મૂર્તિ ભક્તોનું મન મોહી લે તે રીતે સ્થાપિત કરવામાં આવી છે સુંદર મજાનો શણગાર અને માતાજીના વાઘા જોઈને ભક્તો અભિભૂત થઈ જાય છે

પરંતુ માતાજીના શરણે આવતા લોકોના ધાર્યા હોવાથી વરણ માતાજી ઉપર અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ ધરાવે છે કુદરતી સૌંદર્યની વચ્ચે સ્થાપિત આ ધામમાં જયારે ભક્તો પધારે છે ત્યારે માં ભગવતીના આશીર્વાદ લેવાની સાથે પ્રાકૃતિક વાતાવરણની મજા પણ માણે છે દયાનો સાગર છે માં મેળડી માનવી જે ભાવથી તેમને ભજે છે એવો ફળ તેને આપે છે દરેક કાર્યમાં મા ભક્તોને સહાય કરે છે જેથી દૂર દૂરથી ભક્તો રામપરાનામાં મેલડીના દર્શન કરવા પધારે છે અને બાંધે છે પુણ્યનું ભાથું ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સિંહોર ભાવનગર